8મી નવેમ્બર 2025, શનિવાર. આજના પહેલા પાઠમાં સંત પાઉલ ખ્રિસ્તીની સેવામાં પોતાને મદદ કરનાર સૌને નામ દઈને યાદ કરે, એમનો આભાર માને છે. મારા ઘરના, નોકરી ધંધાના સ્થળના આડોશી પાડોશી, સગા સંબંધી વગેરે મને જે મદદ કરે છે એ બદલ એ સૌનો આભાર માનું છું. આજે મારા ઘરની કોઈ એક વ્યક્તિને પસંદ કરી એની સેવાઓ માટે એનો આભાર માનો. નાની બાબતમાં વફાદાર રહેનાર મોટી જવાબદારી તેવી જ વફાદારીથી અદા કરશે. બાળક શાળામાં પહેલાં એક અક્ષર લખતા શીખે છે અને તે પરથી પછી શબ્દો અને વાક્યની રચના કરે છે. તે જ રીતે નાના પાયે જવાબદારીમાં સફળતા મોટી જવાબદારી અદા કરવા આપણને તૈયાર કરે છે. પ્રભુમય જીવન જીવવું એ આપણી સર્વસામાન્ય જવાબદારી છે. મિલકત અને ઈશ્વર એ બંનેની સેવા એક સાથે ન થાય. પૈસાની સેવા એ મૂર્તિપૂજા છે. મિલકતની પાછળ ભાગનાર ઈશ્વરથી દૂર થાય છે, પોતાની જવાબદારી ચૂકે છે. પોતાના કુટુંબ, કામ, સંબંધો, ધર્મસભા વગેરે પ્રત્યેની જવાબદારી નિભાવતા રહેવા કમર કસીએ અને એ માટે પ્રભુની કૃપા માગીએ.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.